Good morning બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે મહાશિવરાત્રિ વિશે જાણીશું. મહાવદ તેરસની રાત્રિ એટલે મહાશિવરાત્રિ. આજે આપણે મહાશિવરાત્રિની વાર્તા સાંભળીશું. એક મોટું જંગલ હતું. તેમાં એક પારધી રહેતો હતો. તે ઘણો ક્રૂર હતો. તે શિકાર કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ સવારમાં તે શિકારની શોધમાં ચાલી નીકળ્યો. સાંજ પડી ગઈ, પણ તેના હાથમાં કોઈ શિકાર ના આવ્યો. નિરાશ થઈને તે એક સરોવર કિનારે પહોંચ્યો. ત્યાં એક સરસ મજાનું બીલીપત્રનું ઝાડ હતું. સરોવરનું જળ ભરીને તે ઝાડ પર બેઠો. તેને થયું કે અહીંયા સરોવરનું પાણી પીવા માટે અવશ્ય કોઈ પ્રાણી આવશે, એટલે હું એનો શિકાર કરીને હરખાતો ઘરે જઈશ. સમય પસાર કરવા તે બેઠો બેઠો બીલીપત્રના પાંદડા નીચે ફેંકતો હતો. ઝાડ નીચે એક સરસ મજાનું શિવલિંગ હતું, જે શિવલિંગ પર પડતા હતા. એટલામાં એક હરણી પાણી પીવા માટે ત્યાં આવી. તેને જોઈને તરત જ પારધી શિકાર કરવા માટે તૈયાર થયો. તેના હલનચલનથી પાંદડા નીચે પડતા હતા. પાંદડાના અવાજથી હરણી ગભરાઈ ગઈ. તેણે પારધીને જોયો. તેણે પારધીને વિનંતી કરી કે હું તમારો શિકાર અવશ્ય થઈશ, પણ મને પહેલાં મારા પરિવારને મળવા માટે જવા દો. તેની વારંવાર કરુણમય વાણીથી પારધીને દયા આવી ગઈ. તેણે હરણીને જવા દીધી. હરણીની રાહ જોવા માટે તે ઝાડ પર જ બેસી રહ્યો. તેના હલનચલનથી તેની પાસે રહેલું જળ અને બીલીપત્રના પાંદડા નીચે પડવા લાગ્યા, જેથી તેની મહાશિવરાત્રિની પૂજા થઈ ગઈ. તત્કાળ તેના પાપ નષ્ટ થયા. એટલામાં સવાર પડી ગઈ એટલે પેલી હરણી પાછી આવી ગઈ. તેને જોઈને પારધી નવાઈ પામ્યો, પણ હવે તેનું હૃદય પરિવર્તન થઈ ગયું હતું, એટલે તેને પેલી હરણીને પાછી જવા દીધી. હવે તેણે શિકાર નહીં કરવાનો નિર્ણય કર્યો હતો. તેના આ વર્તનથી મહાદેવ પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપ્યા. હવે પારધી સારી રીતે જીવન જીવવા લાગ્યો. આ રાત્રિ મહાશિવરાત્રિની રાત્રિ હતી. ત્યાંથી પારધીનું જીવન બદલાઈ ગયું. તો બાળકો, આપને આમાંથી શું શીખ મળે છે? અજાણતા કરેલું સારું કાર્ય પણ ઉદ્ધાર કરે છે, જેથી આપણે હંમેશા સારું કાર્ય કરવું જોઈએ. મજા આવી ને? આજે આપણે ભગવાન શિવનો મંત્ર જાપ કરીશું.
ॐ નમઃ શિવાય.
ॐ નમઃ શિવાય. ॐ નમઃ શિવાય.